આ જે કોઈ લોકો આવ્યા છે એ મોદીજીના પરિવારના છે.
અચ્છા, યુવાનોના વિચારો શું છે? દેશમાં શું જોઈએ છે યુવાનોને?
દેશમાં જે આજે Gujaratમાં વિકાસ જે થઈ રહ્યો છે, જે વિકાસ છે એ આખા દેશની અંદર બધા જે યુવાનોને જોવે છે.
અચ્છા, રોજગારી ને બધું?
રોજગારને લગતી જે વ્યક્તિને કમાવવું છે એ વ્યક્તિ કમાય છે, પણ જેને ત્યાર બેઠા ખાવું છે એ વ્યક્તિ જે છે એ કેમ જ કહે છે કે રોજગાર નથી. બાકી જેને કમાવવું છે એ વ્યક્તિ પચીસ પૈસા લઈને પણ કમાય છે, પણ જે નથી કમાવવું, જેને મોદીજીનો જ વાંક કાઢવો છે, એ કોંગ્રેસીનો સમચા ગણીએ, એ વ્યક્તિને એમ જ કહે છે કે રોજગાર નથી. જેમ પેલો હલો આપનો ઓલો ગોપાલ ઇટાલિયા કે રોજગાર નથી, તો એ જે પેલા બે હજાર તેરની અંદર એ વ્યક્તિ પોલીસની અંદર હતો, એ વખતે એ કે શું લેતો હતો? મોદીજીનો પગાર લેતો, એ સરકારનો પગાર લેતો. એ અત્યારે કે રોજગાર નથી, તો આજે ક્યાંથી એનો રોજગાર આવ્યો? એ ક્યાંથી એ આવ્યો ગોપાલ? ગોપાલ પછી પેલો ઈસુદાન કે કે હું અમે રણ અમે રણ બનાવશું કચ્છમાં. કચ્છમાં તો ઓલરેડી રણ છે, તો ક્યાંથી રણ બનાવવાનું એ મને તમે કહો ને.
અચ્છા, પણ હવે બધા જ ભેગા થઈ ગયા છે, ગઠબંધન થઈ ગયું છે.
એ ઠગબંધન છે, ગઠબંધન નહીં. એક ચૂલીમાં તમને કહી દઉં કે રાહુલ બાબાના મમ્મી ક્યાંથી? ઇટલીથી. એનું નામ શું હતું? એન્ટોનમિયા. એ પેલા જે છે એન્ટોનમિયા એ ઇટલીથી આવ્યા, અહીંયા આવીને શાસન કરે. પેલા આજે બે હજાર ચૌદ પેલા મનમોહનસિંહની સરકાર હતી, એને શું કર્યું? એને શું કર્યું? બસ આમ કરીને ચાલ્યા છે. પેલી ઓલી કે રિમોટ કંટ્રોલથી ચાલે, એટલે એવી રીતે ચાલતા હતા. અત્યારે વિશ્વગુરુ ભારત જે આખી એકસો પંચાણું દેશ લઈ લો, એકસો પંચાણું દેશમાંથી ભારત એક જ એવો દેશ છે કે જેની આગળ માં ભારતી લાગે છે, બાકી બીજા બધા કન્ટ્રીની અંદર કોઈ માં નથી લાગતું. અને એ એ દેશના જે વડાપ્રધાન આદરણીય શ્રી પ્રધાનમંત્રી મોદીજી છે. અને એ
ગઈકાલના ન્યૂઝમાં તમે જોયું છે કે અમેરિકાના બે ઓફિસરોએ કીધું કે રશિયા પરમાણુ હુમલો કરવાનો હતું, જે મોદી સાહેબના કારણે ખાલી પરમાણુ હુમલો રોકાઈ ગયો, તો પછી સમજો શકો છો કે કેટલી મહાસત્તા આપણી ઓલરેડી મહાસત્તા જ છે.
નરેન્દ્ર મોદી સિવાય કયા નેતા ગમે બીજા?
મોદીજી પછી યોગીજી,
યોગીજી, અમિત શાહજી, જેપી નડ્ડાજી, બધા જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના અત્યારે શાસનમાં અંદર છે. બધા જ નેતાઓ સક્ષમ છે અને સારી રીતે અત્યારે નેતૃત્વ કરી રહ્યા છે.
અચ્છા, પીએમ નરેન્દ્ર મોદી સિવાય બીજા કોઈને પીએમ બનાવવાનું હોય તો કોને જોવું?
પણ અત્યારે તો મોદીજી જ છે. અબકી બાર મોદી કા પરિવાર ચારસો પાર, ઉસ બાત નહીં.
બે હજાર ચોત્રીસ સુધી આ દેશમાં મોદી સાહેબ જ વડાપ્રધાન રહેશે અને આગામી મોદી સાહેબ જેવા અલગ અલગ કેટલાય નેતાઓ છે કેન્દ્રની અંદર કે જે આવનારા સમયમાં કેટલાય તૈયાર છે પીએમ પદ માટે. કે એવું નથી કે અમારા જોડે કોઈ પ્રાઇમ મિનિસ્ટર માટે ચહેરો નથી, પણ ઘણા બધા છે, પણ આ દેશનું કોઈ ભલું કરી શકે એવા હોય.
તમને કોણ ગમે પણ બીજા?
બીજા તો ઘણા બધા છે, મોદી સાહેબ છે, અમિતભાઈ શાહ છે.
હા, આખો બધા લોકો મોદીનો પરિવાર છે અને કેન્દ્રની અંદર જેટલા નેતૃત્વ કરે છે ભાજપની અંદર એ બહુ જ બધું સારું કરે છે. તમે કેન્દ્ર મિનિસ્ટરો ગણો, જયનારાયણ શંકર હોય કે કોઈ પણ હોય, આજે ઘણા બધા નેતાઓ છે કે પ્રદેશની પ્રદેશની અંદર, નેશનલની અંદર બધા ઘણા ભાજપના નેતાઓ છે, બધા નેતૃત્વ કરે છે.
ગુજરાતના કયા કામો તમને સૌથી વધારે ગમ્યા વિકાસ?
ગુજરાતમાં વિકાસ
પણ તમે દરેક જગ્યાએ જોઈ લો, પહેલી જગ્યાએ આજે બે હજાર
અમદાવાદ જોવો છો ને, બે હજાર બે થી બે બે પહેલા કેવું અમદાવાદ હતું, અત્યારે કેટલો વિકાસ જોયો છો કે નહીં? જોયો કે નહીં તમે વિકાસ કે નથી જોયો?
તમને કયું કામ ગમ્યું, મારો એ સવાલ છે.
મને તો બધા જ કામ કામ ગમ્યા છે.
રોજ સુરક્ષા, રોજગારી. અત્યારે હાલ તમે જ છો, અત્યારે મીડિયા એટલે ચોથો સ્તંભ કહેવાય. અત્યારે બંગાળમાં જોઈ શકો છો મીડિયાને જેલમાં નાખી દેવા. ગુજરાતની અંદર તમે ગમે ત્યાં જગ્યાએ જાઓ, કોઈ પણ જગ્યાએ તમે આઝાદીથી ન્યૂઝ કરી શકો છો. અત્યારે મહિલાઓ છે, રાત્રે પણ બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે અમદાવાદમાં તમે એસજી હાઈવે જાઓ, ગમે ત્યાં રાત્રે ગમે ત્યાં તમને જોવા મળશે, કોઈ પણ જાતના ડર વગર. એ સુરક્ષા સૌથી મોટા માણસને જોઈએ, સુરક્ષા જોઈએ, રોજગારી જોઈએ, એથી વિશેષ જોઈએ શું? અને વિકાસ, વિકાસ અત્યારે જુઓ, અત્યારે અત્યારે Gandhi આશ્રમ છે જે પાંચ એકરની જગ્યાએ અત્યારે પંચાવન એકરમાં વિકાસ થઈ ગયો. રોજગારી વધશે, કેટલી રોજગારી વધશે, કેટલી પબ્લિક અહીંયા જોવા માટે આવશે ગુજરાતની અંદર. આનાથી વિશેષ જોઈએ શું?
મહાનગરપાલિકા કોર્પોરેશનમાંથી આવીએ છીએ અમે. ટોટલ સ્ટાફ અહીંયા કોર્પોરેશનમાંથી મોદી સાહેબના સ્વાગતમાં અમે લોકો આવ્યા છીએ. અને
કેટલા લોકો આવ્યા છો?
લગભગ પાંચ હજાર સ્ટાફ. હા, ટોટલ કોર્પોરેશનનો સ્ટાફ અહીંયા સાહેબના સ્વાગતમાં અમે લોકો આવ્યા છીએ. અને મોદી સાહેબે જે કામ કર્યું છે, મોદી સાહેબ જ્યાં જ્યાં ઇન્ડિયાની અંદર જાય છે, એવન વિદેશમાં પણ જાય છે, તો તમે ત્યાં જો આખી કાયા પલટ થઈ જાય છે. અમદાવાદમાં જુઓ તમે, કશું દસ ગણો ડેવલપ થઈ ગયો, દસ ગણોથી સો ગણો ડેવલપ થઈ ગયો. એવન મંદિર હોય, અયોધ્યાનું કામ હોય, ગુજરાતમાં કોઈ પણ કામ હોય, તમે જુઓ મોદી સાહેબ ખાલી પગ મૂકે ને તો આખી પલટ થઈ જાય છે, ધરતી પલટ થઈ જાય.
તમારું
તમારું શું કહેવું છે કાકા?
માણસો આખા
તમે તો બધી સરકાર જોઈ હશે, ઇન્દિરા ગાંધીની
હે બધી
ભારતીય જનતા
સરકાર
જઈ છે.
ભારતીય જનતા પાર્ટી એવી છે કે દરેક પાર્ટીને, દરેક પબ્લિકને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે.
પણ જોઈ.
કોંગ્રેસના આવા કોઈ નેતાઓ જ નથી, કાર્યકર્તાઓની સામે બી કંઈ જતો નથી. ભારતીય જનતા પાર્ટી અમારો નાનો બી કાર્યકર્તા બી જાય ને મંત્રી મંત્ર.
તમે પહેલા કોંગ્રેસમાં હતા?
હું ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસનું મેં માહોલ જોયો, પછી મને કોંગ્રેસથી નફરત થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીની અંદર દરેક મંત્રી મંત્રી જોડે હું જાઉં તો અમને રિસ્પોન્સ સારો મળે, બધું સારી અમારી કામગીરી કરાઈ, દરેક રીતે અમને સાથ સહકાર, કોઈ જાતિવાદ કે કોઈ એવું રાખતા નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર સારો એવું પ્રોત્સાહન છે.
સારું કાકા, તમે બધી સરકાર જોઈ છે તો તમને ફરક શું લાગે છે પહેલાની સરકાર ને આમાં?
હું હું બોલીશ ને તો આ બધાને ખરાબ લાગશે.
ના ના, બોલો ને.
ના, નહીં બોલું મારે.
અરે બોલો બોલો.
ના, તમને બધા ભાજપ વાળાને ખરાબ લાગશે.
હા તો બોલો બોલો, જે સાચું છે એ બોલો.
હા, જુઓ, કોંગ્રેસ તો પહેલેથી આવેલી છે, જમાયેલી છે. આ બધી મિલકતો એને કરી છે અને પછી એ લોકો ભાજપ આવ્યું છે, બરાબર? એટલે હા, નોકરીઓ કે અરે મને બોલવા જ દો યાર.
કશું ના થાય.
કોંગ્રેસે એને રખડામણો જ કર્યા છે.
હા,
આ બેન દીકરી બહાર નીકળી શકતી નથી, એ જ કર્યું હતું કોંગ્રેસે.
ધરમ માટે
અત્યારે
ધર્મ કઈ બાજુ નહીં, પેલી રોજગારી જોઈએ, મોંઘવારી જોઈએ. હે
મેડમ મેડમ ભારતીય જનતા પાર્ટી જેવી પાર્ટી છે મોદી સાહેબ કે પરિવારવાદ હાવ નાશ કરી દીધો છે. યોગ્ય વ્યક્તિને યોગ્ય સ્થાન ઉપર આજ દરેક નેતા જોવે ને પબ્લિક પસંદગીનો વ્યક્તિ પસંદ કરી શકે છે. એટલે જે પરિવારવાદ હતો એ બિલકુલ નાશ થઈ ગયો છે.
પણ કાકા, એ તો બધી સરકાર જોઈ છે એટલે કાકા
સરકાર જોઈ છે. તમે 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 બધા અનુ હું કહું છું.
કાકા, તમે અનુભવ તો નથી બહારથી કયો છો, અનુભવ તો કર્યો નથી.
હા, મેં અનુભવ કર્યો. મને નોકરી જે મળી હતી, અત્યારે નોકરી મળતી જ નહીં, રોજગારી મળતી નહીં. હે
વિકાસ કરેલો છે.
છે
બધા બોલવા મળ્યા એ સુખી છે, દુખીને કોઈ ખબર નહીં. જે લોકો દુખી છે એમની ખબર જ નહીં.
એના લોકાર્પણ બી અમે જ કરીએ છીએ, એટલું યાદ રાખજો.
નોકરીઓ અત્યારે, અલ્યા ભાઈ, મને બોલવા તો દે યાર.
ખોટી વાત ના કરશો.
એક જણ કાકાને પ્રશ્ન પૂછો, તમે એમટીએસ માં આવ્યા કે નહીં? એ વિકાસનું કામ છે.
આજે મેટ્રો થી લઈને
એ તમારી ભીડ ભેગી કરવી એટલે તમે લાયા.
બેરોજગાર છે કાકા.
કાકા, તમે ક્યાંથી આવ્યા છો?
હું મેઘ- મેઘાણીનગરથી આવ્યો.
અને શું કામ કરો છો?
હું કોર્પોરેશનમાં હતો ને રિટાયર થઈ ગયો છું.
અચ્છા.
મને નોકરી કેમ વગર
તો આજે કેમ આવ્યા છો?
મોદીના મોદીના પ્રોગ્રામમાં આવ્યા.
હા, તમને મોદી સાહેબ ગમે છે કે નહીં?
હા, મોદી સાહેબ ગમે છે, પણ એમના કામ કા- કાર્ય કામો ગમતા નથી, કામો કરતા જ નહીં.
આ શેમાં આયા છો તમે?
એક કામ કરો, તમારો શર્ટ કાઢી મને આપો. આ કાળું તમે
લોકાર્પણમાં Gandhi આશ્રમ.
સિત્તેર વર્ષમાં કરે એનું સિત્તેર વર્ષમાં ખોટા કરે એ નથી દેખાતા.
હા,
આના એક તો બતાવો, એક તો બતાવો મોદી સાહેબ.
ખિસ્સા ભર્યા છે, ઘર ભર્યા
જૂનવાણી છોડો હવે, જૂનવાણી છોડો, એકવીસમી સદીમાં આવો.
ઘર ભર્યા જાત કરાવી છે.
કોઈ
કાકા, તમને એવા કયા કામ લાગે છે જે આ સરકારમાં નથી થયા?
રોજગારી થઈ છે,
શું લાગે છે કાકા?
રોજગારી થઈ છે, મોંઘવારી ઓછી થઈ, મોંઘવારી ઓછી થઈ.
રોજગારી, રોજગારીનો
હે, પછી શિક્ષણ બિક્ષણ બધું પ્રાઇવેટીકરણ થઈ ગયું બધું. હે, પછી ક્યાંથી આ લોકો બૂમા બૂમ કરે બધા?
સમય પ્રમાણે મોંઘવારી વધે. કાકા, તમે
સાહેબ, કાકા, તમારા તમારા
એ સદી વહી ગઈ.
પહેલા શું પગાર હતું?
તમારા મકાનનો શું ભાવ હતો?
પહેલા સરકારમાં પગાર શું હતું?
પહેલા ત્રણ રૂપિયા તેલ હતું.
અરે કાકા, એ ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો.
સો રૂપિયા પગાર ચાલશે અત્યારે?
તમે કાકા, તમે મ- એક મિનિટ, એક કાકા, કાકા, તમે મકાન લીધું, કેટલામાં લીધું તું મકાન?
ના ચાલે.
હે, મેં દોઢ લાખમાં મકાન લીધું.
મકાન કેટલામાં લીધું હતું તમે? અત્યારે શું ભાવ છે?
પચીસ લાખ છે.
આ તો કાકા એ વિકાસ છો કાકા.
વર્ષ કેટલા થયા?
અરે વર્ષ ગમે એટલા થયા. કોંગ્રેસની સરકાર હોય તો દોઢે દોઢે જ રહે.
પરિવર્તન સં- કાકા, પરિવર્તન સંસ્થાનો નિયમ છે. કાકા, પહેલા પરિવર્તન સંસ્થાનો નિયમ છે. તમે પેલા સાયકલ ચલાવતા હતા.
કેમ કે ત્રણ હજાર રૂપિયા અત્યારે ભાવ જો છે ખેડૂતોને મળી રહ્યો છે.
ફરો છો, સાયકલ ચલાવતા હતા, અત્યારે ફોર વ્હીલર ફરો છો.
Four wheeler છે નહીં.
પરિવર્તન સંસ્થા
મારે કાકાને પૂછવું છે.
બસ, એટલે તમે
પૂછવું છે કે તમે રાશન લેવા જાય છે કાકા? રાશન લેવા જાવ છો?
અત્યારે તો કાકાને
રોજગારની જે વાતો કરે છે આ કાકા, જે રોજગારની વાતો કરી કે અમારે રોજગાર નથી મળતું, એટલે ભાઈ મોદી સાહેબ તમારા ઘેર આવે, રોજગાર આપે? તમારે તમારે જાતે દોડવું પડે. તમે શું ભણ્યા છો, શું નથી ભણ્યા, એ પ્રમાણે માર્કેટની અંદર કેટલી કોર્પોરેટ કંપની છે, કેમ ઇન્ટરવ્યુ આપો? તમે નથી ભણ્યા, તમે બે બે ધોરણ જ પાસ છો, તો પણ એજ્યુકેશન બનાવો. એજ્યુકેશન એટલા માટે મોદી સાહેબ લાયા છે. એજ્યુ ભણશો ગણશો તો આગળ નોકરી મળશે.
એને ચાર બેટા ખીચડી ખાવી છે.
ટૂંકમાં સિત્તેર વર્ષ ટૂંકમાં સિત્તેર વર્ષમાં જે નથી થયું, મોદી સાહેબે દસ વર્ષમાં કર્યું છે ને, એ અમને ખૂંચે છે, તકલીફ એ છે, અંદરથી સ્વીકારે છે, લાભ લે છે, મેટ્રોમાં બેસે છે, બીઆરટીએસમાં બેસે છે, મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, લાભ બધા લે છે, પણ મોદી સાહેબને બહુ ખરાબ બોલવામાં પાછા નથી પડતા. એ એમના સંસ્કાર બતાવે છે. કોંગ્રેસના કોંગ્રેસના સંસ્કાર છે અને ભાજપના સંસ્કાર સારું કરવાના છે. બોલો ભારત માતા કી.
જો કાકા બીમાર પડે તો કાકાને કી જે પ્રાઇવેટ હોસ્પિટલ ત્યાં જાઓ, મા કાર્ડમાં ન સેવા લે, એને કહી દેવો.
પૈસા નહીં નીકળે એ ટાઈમે.
અત્યારે
સરકાર પૈસા નહીં આપતી, ત્યાં એમ
સરકારની ફેસિલિટીનો ઉપયોગ કરશે ત્યારે, પણ અત્યારે એ વસ્તુ
રોજગાર જોવે? કાકાને સાઠ વર્ષે કોર્પોરેશન માંથી રિટાયર થયા, તો હવે ક્યાં કયો રોજગાર જોઈએ? અને પેન્શન લેતા હશે સાઠ વર્ષ પછી, એ અલગ.
પેન્શન લેતા હશે સાઠ.
સારું, હવે આ મુદ્દો ભટકી રહ્યો છે. તમે કાકાના વિષય પર વધારે આક્રમક થઈ ગયા છો. આ બધા સાથે વાત કરી, મહિલાઓ જોડે થોડી વાત કરીને આવીએ અમે કે મહિલાઓ શું કહે છે, કારણ કે આ લોકોએ તો આખો મુદ્દો ભટકાઈ દીધો. કાકાને એટલા બધા મતલબ ભેગા થઈને બધા બોલ્યા અને કાકા ભાગી ગયા બિચારા. શું નામ છે બા તમારું?
કુંજીબેન.
કુંજીબેન, ક્યાંથી આવ્યા?
અમે રાજીવનગર વિભાગ છ માંથી આવ્યા છે.
અચ્છા, કેટલા લોકો આવ્યા છો?
અમે લગભગ પાંત્રીસ જણા આયા.
આંગણવાડીમાં શેમાં કામ કરો તમે?
હું તો ઘરે રહું છું.
અચ્છા, ઘરે જાઓ છો. અચ્છા, ત્યાંથી કોર્પોરેશનમાંથી લઈને આવ્યા છો?
હા.
અચ્છા, તમે અચ્છા તમે પીએમ મોદીને જોવા આવ્યા?
હા, ના, પીએમ મોદી મળવું છે ને, અમને તો સહાય આપે છે, બુઢા પેન્સિલ આપે છે, મોદી કી ગેરંટી હે.
અચ્છા, પીએમ બહુ ગમે તમને?
ગમે જ છે ને, બધું સારું જ કર્યું છે ને એમને બધું.
બીજા કયા નેતા?
અનાજ મફત ફ્રીમાં મળે છે.
બીજા કયા નેતા ગમે છે?
મોદી સાહેબ જ ગમે છે.
મોદી સાહેબ જ.
હા, મોદી સાહેબ જ.
અચ્છા, જૂની સરકારો જોઈ હતી તમે?
ના.
નથી જોઈ?
જોઈ હતી, પણ અમે પહેલેથી જ કમળને જ આપી છે વોટ.
કમળને જ આપો?
હા.
અચ્છા, કમળને આપો છો કે પીએમ મોદીને આપો છો?
પીએમ મોદીને આપી છે. કમળ જ છે ને પીએમ મોદી તો.
અચ્છા, આજે શું કાર્યક્રમ છે ખબર છે ખરી તમને?
હા, તો સાહેબ આયા છે, સાહેબને મળવા જોવા આયા છે.
સાહેબને મળવા આવ્યા છો ખાલી.
હા.
અચ્છા, બીજા કાર્યક્રમમાં જોયા છે ક્યારે પીએમ?
હા, અમે જાય છે ને.
જાઓ છો?
હા.
તમારું શું નામ છે બા?
રામુબેન.
રામુબેન, તમે પણ આમની સાથે આવ્યા?
એમની સાથે જ આવ્યા.
અચ્છા, તમે બધા પીએમ નું સ્વાગત કરવા આવ્યા છો?
હા, સ્વાગત કરો.
સ્વાગત કરવા આવ્યા છો. અને ક્યારથી આવ્યા છો અહીંયા?
ત્રણ ચાર.
નવ વાગ્યા.
હા હા, પીએમ આવી ગયા છે અને જે લોકો એમના સ્વાગત માટે આવ્યા છે એ બધા જે એમની રાહ જોઈ રહ્યા હતા એ બધાની આતુરતાનો અંત આવ્યો છે. પીએમ અત્યારે આવી ગયા લાગે છે, એટલે બધા ઊભા થઈ ગયા છે. પણ આ લોકો સાથે વાત કરીને એક વસ્તુ સમજ આવી કે પીએમ નરેન્દ્ર મોદી જ્યારે પણ કોઈ કાર્યક્રમ કરતા હોય છે ત્યારે આ સંખ્યામાં લોકો ભેગા થાય જ છે અને કાર્યક્રમ શું છે એનાથી વધારે કોઈને મતલબ નથી હોતો. બધાને એવું હોય છે કે અમે પીએમને એકવાર જોઈ લઈએ કે પીએમ આવ્યા છે, એમને મળી લઈએ. હવે પીએમ આવે અહીંયા, એના બાદ જે સંબોધન કરશે એમાં શું નવું હશે, આ લોકો જેટલા પણ આવ્યા છે એ બધા સાથે ફરીથી વાત કરીશું જ્યારે કાર્યક્રમ પૂરો થઈ જશે.